આજનું બાઇબલ વચન ગીત સ્ત્રોત્ર સંહિતામાંથી અધ્યાય એકસો છ કલમ બાવીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા તું સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર સ્તુતિ સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ મિસર દેશે કીધા કેવા અદભૂત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे

જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ अमन मिसर देशे कीथा केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीथा भीषण चमत्कार मिसर देशे कीथा केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीथा भीषण चमत्कार मिसर देशे कीथा केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीथा भीषण चमत्कार मिसर देशे कीथा केवा अद्भुत काम लाल सागर ने केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણા અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગરને કાંઠે केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीधा भीषण चमत्कार मिसर देशे कीधा केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीधा भीषण चमत्कार मिसर देशे कीधा केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीधा भीषण चमत्कार मिसर देशे कीधा केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीधा भीषण चमत्कार मिसर देशे कीधा केवा अद्भुत काम लाल सागर ने कांठे કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભૂત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મિસર દેશે કીધા કેવા અદ્ભુત કામ લાલ સાગરને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદ્ભુત કામ લાલ સાગરને કાંઠે केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा देखे। देखे, कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने गांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम।, काम लाल सागर ने गांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने गांठे

મિસર દેશે કીધા કેવા અદભૂત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગરને કાંઠે केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे केवा कीता भीषण चमत्कार मिसर देशे कीता केवा अद्भुत काम लाल सागर ने कांठे કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેશે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર મિસર દેસે કીધા કેવા અદભુત કામ લાલ સાગર ને કાંઠે કેવા કીધા ભીષણ ચમત્કાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન